હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયના અગત્યના એમસીક્યુની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જે આવનારી જીપીએસસી, સચિવાલય, જુનિયર ક્લાર્ક, સિનિયર ક્લાર્ક, તલાટી અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં આપણને ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, હવે સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. જોઈએ પ્રશ્ન નંબર પ્રથમ, ગુજરાતના સસ્તન પ્રાણીઓ. ગુજરાતના સસ્તન પ્રાણીઓ કેટલા ભાગમાં વહેંચી શકાય છે? તો છ ભાગમાં વહેંચી શકાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતના તૃણભક્ષી પ્રાણીઓ કયા કયા છે? તો ગુજરાતમાં તૃણભક્ષી પ્રાણીઓમાં સાબર, ચિત્તલ, કાકડ ભેકર, નીલગાય, ચિંકારા, ચોસિંગા, ઘુડખર, સસલું, હનુમાન વાંદરો, માકડું અને કાળિયાર એ તૃણભક્ષી પ્રાણીઓ છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતના માંસાહારી પ્રાણીઓ જણાવો. તો વાઘ, સિંહ, દીપડો, જંગલી બિલાડી, રણ બિલાડી, ચકતાવાળી બિલાડી, જરખ, શિયાળ, વરુ, ગોરખોદિયું, કીડીખાઉ, હેનોતર ઘસ અને લોકડી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતના સર્વભક્ષી પ્રાણીઓના નામ જણાવો. તો ગુજરાતના સર્વભક્ષી પ્રાણીઓમાં રીંછ, સામાન્ય નોળિયો, લાલ મોઢાવાળો નોળિયો, શેરડો, સાહુડી અને જંગલી ડુક્કર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતમાં જોવા મળતા ઉડતા સસ્તન પ્રાણીઓ કયા કયા છે? તો ફળપક્ષી ચામાચીડિયું અને કીટકભક્ષી ચામાચીડિયું. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ગુજરાતના જળચર સસ્તન પ્રાણીઓના નામ જણાવો. તો ગુજરાતમાં જોવા મળતા જળચર સસ્તન પ્રાણીઓમાં ડોલ્ફિન, જળબિલાડી, વેલ અને ડુગોંગ છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, જમીનની નીચે રહેતા પ્રાણીઓના નામ જણાવો. તો જમીનની નીચે રહેતા પ્રાણીઓમાં સામાન્ય ઉંદર, રણ ઉંદર અને છછુંદર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, હરણકુળના પ્રાણીઓના શિંગડા વિશે જણાવો. તો હરણકુળના પ્રાણીઓના શિંગડા શાખાઓવાળા હોય છે. આ શિંગડા દર વર્ષે ખરે છે અને નવા ઉગે છે. આ શિંગડા સંપૂર્ણપણે નક્કર હોય છે, એટલે કે કઠિન હોય છે, અને આ શિંગડાને અંગ્રેજીમાં એન્ટલર તરીકે ઓળખાય છે. આ પ્રાણીઓમાં સાબર, ચિત્તલ અને કાકર છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, મૃગકુળના પ્રાણીઓના શિંગડા વિશે જણાવો. તો મૃગકુળના પ્રાણીઓના શિંગડાઓને શાખાઓ હોતી નથી. તેમનો આકાર નળાકાર અને વળ અથવા રીંગોવાળા હોય છે. મૃગના જીવનકાળ દરમિયાન ફક્ત એક જ વાર આ શિંગડા ઉગે છે. મૃગના શિંગડાને અંગ્રેજીમાં હોર્ન કહેવાય છે. ચિંકારા જેવા મૃગોની માદાને પણ શિંગડા હોય છે. હરણકુળની માદાને શિંગડા હોતા નથી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. નીલગાય અને ચિંકારા જેવા મૃગકુળના પ્રાણીઓને ધ્યાન ખેંચે તેવી ખાસિયત કઈ છે? તો આ પ્રાણીઓનો સમૂહ કુદરતી હાજત માટે ચરિયાણવાળા વિસ્તારમાં એક જ સ્થળે એકઠા થાય છે. આ રીતે એક જ સ્થળે તેઓ લીંડીઓ કરે છે, જેને આખડી તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. વનસ્પતિનો ચેકડેમ વિશે જણાવો. તો આ ચેકડેમનો એક પ્રકાર છે. છીછરા અને બે મીટર પહોળાઈ સુધીના કોતરો અને નાળામાં વનસ્પતિનો ચેકડેમ બનાવી શકાય છે. આ બે મીટરની અંતરે બનાવવામાં આવે છે. હવે આ ચેકડેમમાં ઉપયોગમાં લેવાતા વૃક્ષો જોઈએ તો થોરના કટકા અથવા મોદળ, ગુંગળ, સીમડો, કઢાઈ, રતનજોત, સરગવાની ડાળીઓના કટકા અથવા કેતકીના છોડનો ઉપયોગ કરવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. કોટા અને ઝરડા બ્રશવુડની ચેકડેમ વિશે જણાવો. આ પણ એક ચેકડેમનો પ્રકાર જ છે. કોટા અને ઝેરડા સારા પ્રમાણમાં મળે તો તેનાથી ચેકડેમ બનાવી શકાય છે. હવે આ ચેકડેમમાં ઉપયોગમાં લેવામાં આવતા વૃક્ષો જોઈએ તો મોદળ, ગુગળ, સીમલ, કઢાઈ, સરગવાની તાજી કાપેલી ડાળખીઓ, ડાળખીઓની વચમાં કોટા અને જરડા ટોપલીની જેમ ગૂંથવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. સામાજિક વનીકરણ હેઠળ આપવામાં આવેલ ઇન્દિરા પ્રિયદર્શિની વૃક્ષ મિત્ર એવોર્ડ સૌપ્રથમ પુરસ્કાર મેળવનાર સંસ્થાનું નામ જણાવો. તો આ યોજના અંતર્ગત વર્ષ ઓગણીસો છ્યાસીમાં પ્રથમ ઇન્દિરા પ્રિયદર્શિની વૃક્ષ મિત્ર એવોર્ડ આપવામાં આવ્યો હતો અને આ એવોર્ડ મેળવનાર સંસ્થાનું નામ હતું ફળવેલ ટ્રી ગ્રોઅર્સ કો ઓસો લિમિટેડ અને આ શ્રેણી હતી સહકારી સંગઠન, જે સ્થળ હતું ફળવેલ અને જિલ્લો હતો નવસારી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ.
સામાજિક વનીકરણ હેઠળ આપવામાં આવેલ મહાવૃક્ષ પુરસ્કાર એવોર્ડ કઈ સંસ્થાને આપવામાં આવ્યો હતો? તો આ યોજના હેઠળ વર્ષ ઓગણીસો પંચાણુંમાં પ્રથમ એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ એવોર્ડ મેળવનાર સંસ્થાનું નામ હતું લુણવા ગ્રામ પંચાયત, જે તાલુકો ખેરાલુ અને જિલ્લો મહેસાણામાં આવેલી છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. સામાજિક વનીકરણ હેઠળ આપવામાં આવેલ વન પંડિત એવોર્ડ સૌપ્રથમ મેળવનાર વ્યક્તિ, સંસ્થાનું નામ આપો. તો આ યોજના અંતર્ગત સૌપ્રથમ વન પંડિત એવોર્ડ વર્ષ ઓગણીસો એકાણુંમાં એનાયત કરવામાં આવ્યો હતો અને આ પુરસ્કાર મેળવનાર વ્યક્તિ, સંસ્થાનું નામ હતું પરવેજ કાવસજી ઇટાલિયા. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ. નવગ્રહ વન વિશે સમજાવો અથવા તો નવગ્રહોના આરાધ્ય વૃક્ષોનું નામ જણાવો. મિત્રો, ગ્રહોના પ્રતિકૂળ પ્રભાવોના નિવારણના અનેક ઉપાયો પૈકી વૃક્ષ ઉપાસના પણ એક ઉપાય છે. ગ્રહ પ્રમાણે આરાધ્ય વૃક્ષ આ મુજબ છે. ગ્રહ છે સૂર્ય, જેનું આરાધ્ય વૃક્ષ આકડો છે. ગ્રહનું નામ ચંદ્ર, જેનું આરાધ્ય વૃક્ષ ખાખરો. ગ્રહ મંગળ, જેનું આરાધ્ય વૃક્ષ ખેર. ગ્રહ બુધ, જેનું આરાધ્ય વૃક્ષ ઓડ છે. ગ્રહ ગુરુ, જેનું આરાધ્ય વૃક્ષ પીપળો છે. ગ્રહ શુક્ર, જેનું આરાધ્ય વૃક્ષ ઉમરો છે. ગ્રહ શનિ, જેનું આરાધ્ય વૃક્ષ ખસજ ટલ છે. ગ્રહ રાહુ, જેનું આરાધ્ય વૃક્ષ ધરલ છે અને ગ્રહ કેતુ, જેનું આરાધ્ય વૃક્ષ દર્ભ છે. મિત્રો, આ વિડીયોની pdf file ની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમારે ડાઉનલોડ કરી લેવી. Thanks for watching. આશા રાખું છું કે આજનો વીડિયો આપણને ગમ્યો હશે. મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.